ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 16થી 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરતા આંબાલાલ પટેલે ખેડૂતને લઈને સૌથી મોટી સલાહ આપી છે. ખેડૂતો માટે આંબાલાલ પટેલે કહ્યું કે શુક્ર ગ્રહનું પરિભ્રમણ જોતા ઊભા કૃષિ પાકોમાં રોગ થવાની શક્યતાઓ રહેલી છે. બાગાયતી પાકોમાં કીટના ઈંડા થાય તેવી શક્યતાઓ વધારેલી છે, જેથી આવા પાંદડાનો નાશ કરવો હિતાવહ છે. જો ખેડૂતોને જંતુનાશક વાપરવું ન હોય તો ટાઈ કાર્ડનો ઉપયોગ કરી શકે છે. 30 ઓગસ્ટે રાજ્યમાં ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શાકભાજીના ભાવ જોતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયેલું એવું લાગે છે. તો દર્શક મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના સૌથી મોટા ભાવ વિશે વાત કરી લે તો શાકભાજીના 20 કિલોના ભાવ વિશે વાત કરી લઈએ. આજે યાર્ડના કારેલાના ભાવ 300થી 500 સુધી જોવા મળ્યા હતા, જ્યારે ગાજરના ભાવ 500થી 600 સુધી જોવા મળ્યા છે. વાલોળના ભાવ 500થી 1000 સુધી જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, બીજો વાત કરી લઈએ તો ટીંડોળાના ભાવ 800થી 1000 સુધી અને વાલના ભાવ 1400થી 2000 સુધી જોવા મળ્યા હતા. ત્યારે દર્શક મિત્રો, આદુના ભાવ 1200થી 2000 સુધી જોવા મળ્યા છે. ત્યારે કાચા કેળાના ભાવ 600થી 800 અને પચકારોના ભાવ 600થી 1000 સુધી જોવા મળ્યા હતા. કંટોળાના ભાવ 800થી 1400 સુધી જોવા મળ્યા હતા. તો દર્શક મિત્રો, વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 22થી 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી 22થી 23 ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં, ખાસ કરીને નવસારી અને વલસાડમાં ભારે વરસાદ પડશે. તો દર્શક મિત્રો, સંઘ પ્રદેશ જેવા કે દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદનું તાંડવ મચાવી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ઉમેદવારોને પોલીસ ભરતીની પરીક્ષા અંગેની માહિતી આપી છે. પોલીસ ભરતીના પરીક્ષાને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો વિદ્યાર્થી મિત્રો, બાકી રહેલા ઉમેદવારોને 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી અરજી કરી શકાય છે. ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે સૌથી મોટી માહિતી આપી છે. પેપર એકમાં પાસ થશે તો જ ઉમેદવારોને બીજું પેપર તપાસવામાં આવશે, જેવું હસમુખ પટેલે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને વિદ્યાર્થી મિત્રોને સૌથી મોટી માહિતી આપી હતી. તો દર્શક મિત્રો, પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચારની વાત કરી લે તો વાસ્તવમાં આજે બનાસ ડેરીની 56મી સાધારણ સભા મળી હતી. આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવફેર વધારો જાહેર કરાયો છે, જેમાં ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકો માટે 18.52% ભાવફેર વધારાની જાહેરાત કરી છે. જાહેરાત કરતા 1973 કરોડ રૂપિયાનો ભાવફેર જાહેર કરાયો છે. આ જાહેરાત બાદ હવે 4 લાખથી વધુ પશુપાલકોને ભાવફેરમાં વધારો જોવા મળશે. ભાવફેરમાં વધારો થવાથી પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.
તો દર્શક મિત્રો, રક્ષાબંધનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ મોદીને શાળાની વિદ્યાર્થીનીઓએ બાંધી હતી રાખડી, જેમાં રક્ષાબંધનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં આજે રક્ષાબંધનના તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં વિદ્યાર્થીનીઓએ પીએમ મોદીને હાથ પર જે રાખડી બાંધી હતી તેમાં તેમની માતાનો ફોટો લગાડવામાં આવ્યો છે. દેશભરમાં આજે રક્ષાબંધનના તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીઓને પીએમ આવાસ પર પહોંચીને શ્રી નરેન્દ્રભાઈ મોદીને હાથમાં રાખડી બાંધી હતી. તો પીએમ મોદીને રાખડી બાંધતા આજે રક્ષાબંધનની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો દર્શક મિત્રો, રક્ષાબંધનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, આજના સોનાના ભાવ વિશે વાત કરી લઈએ તો આજે સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાસ્તવમાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો ગઈકાલે દેશભરમાં 24 કેરેટ સોનાની કિંમત 73,000 રૂપિયા પહોંચી ગઈ હતી. તો જે દર્શક મિત્રો, આજે ઘટીને 72,760 રૂપિયા પહોંચી ગઈ છે. તો દર્શક મિત્રો, સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો દર્શક મિત્રો, વીજળીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે ગુજરાતને સૌથી મોટી ભેટ આપી છે. વડાપ્રધાનની અધ્યક્ષતાના સ્થાને મળેલી કેબિનેટ મિટિંગમાં આગામી નાણાકીય વર્ષ માટે રજૂ કરેલા બજેટમાં 1 કરોડ રહેઠાણોને ઉપર સોલાર પેનલ લગાવવામાં પ્રધાનમંત્રી સૂર્યઘરની મફત વીજળીની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત સોલાર પેનલ્સ ઇન્સ્ટોલેશન માટે 65,700 કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડવામાં આવશે. એમજીવીસીએલ માટે સમગ્ર દેશમાં સૌથી શ્રેષ્ઠ કામગીરી કરવા માટે એવોર્ડ એનાયત કરવામાં આવશે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં માત્ર બે તાલુકામાં જ વરસાદ નોંધાયો છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટી વાત કરી લઈએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં માત્ર બે જ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાંથી મેઘરાજાએ વિદાય લીધી હોય તેવું લાગી રહ્યું છે, જેમાં જામનગર તાલુકામાં અને અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં 3-3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.